chutney તો હંમેશા આંબલીથી જ બને અને ઘરમાં ગોટા ભજીયા સાથે આ chutney ચોક્કસ બને. પણ શું મિત્રો, તમે ક્યારેય ખજૂર આંબલી વગર પણ ખજૂર આંબલીની ચટણીના ટેસ્ટવાળી chutney બનાવી છે? તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ ચટપટી ખાટી મીઠી ખજૂર આંબલી વગર એના જેવા જ ટેસ્ટવાળી chutney, જેને આંબલી ન ફાવતી હોય એ પણ મન ભરીને ખાઈ શકે છે અને બિલકુલ નડતી પણ નથી. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ.
આંબલીના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી અને ચટપટી chutney બનાવવા માટે આપણે અહીંયા લઈશું મોટી 2 ચમચી જેટલો આમચૂર પાવડર અને 5 ચમચી જેટલું સંચળ લઈશું અને 1 ચમચી જેટલું અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈશું. અહીંયા રેગ્યુલર મરચાંનો ઉપયોગ કરવાની જગ્યાએ આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે, કેમ કે એનાથી ખૂબ મસ્ત રેડ કલર બનીને તૈયાર થાય છે. અડધી ચમચી જેટલો આપણે અહીંયા શેકેલા જીરાનો પાવડર લઈશું અને થોડું અમથું સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો અહીંયા તમે જુઓ, મીઠાની ક્વોન્ટિટી મેં એકદમ ઓછી લીધેલી છે, કેમ કે આપણે અહીંયા સંચળ પણ એડ કરેલું છે અને સંચળની ખારાશ હોવાથી મીઠાનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈએ. એકદમ સિમ્પલ મસાલાથી ખૂબ જ ચટપટી અને ટેસ્ટી એવી chutney બને છે. જેવી રીતે આંબલીની ચટણીથી હાથ પગના સાંધા પકડાઈ જાય છે, શરીરમાં દુખાવો થાય છે, ઘણાને માફક નથી આવતી આંબલીની chutney. અહીંયા બધા જ મસાલાને આપણે મિક્સ કરી લીધા છે. હવે આપણે એક કુકિંગ પેન લઈશું અને મિક્સ કરેલા બધા જ મસાલાને આપણે પેનની અંદર એડ કરીશું અને ત્યાર પછી પેનની અંદર આપણે પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા ખૂબ સારી રીતે બધા જ મસાલાને કોઈ પણ ગાંઠ ન રહી જાય એ રીતે મેં મિક્સ કરી લીધા છે. હવે આપણે આ પેનને ગેસ પર મૂકીશું. આ મિશ્રણને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. તો થોડી વારની અંદર જ તમે જોશો કે આ મિશ્રણ એકદમ સરસ રેડ કલરનું બનવા માંડશે. આપણે આના અંદર એક ઉફાળ આવવા દઈએ. હવે જુઓ, મિશ્રણ સરસ ગરમ થઈ રહ્યું છે અને એમાં ઉફાળ પણ આવવા માંડ્યો છે. અને અહીંયા મેં થોડો ગોળ આ રીતે ઝીણો સમારીને તૈયાર કરી લીધો છે. તો ગોળને ખાસ કરીને ગાંગડાની અંદર ન રાખતા આ રીતે સમારી લેવાનો, જેથી કરીને ચટણીમાં સારી રીતે ઝડપથી મિક્સ થઈ જાય છે. મિશ્રણ બનાવતી વખતે આપણે અહીંયા 2 ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે. તો આ સ્ટેજે આપણે એના અંદર 4 ચમચી જેટલો આપણે અહીંયા ગોળ એડ કરવાનો છે અને પછી સ્પેચ્યુલાની મદદથી આપણે એને ચલાવી લેવાનો છે. આ રીતે થોડી વાર ચલાવીશું એટલે બધો જ ગોળ એના અંદર આરામથી મિક્સ થઈ જશે. આ રીતે પરફેક્ટ રીત અને માપ સાથે જો chutney બનાવશો તો તમે બનાવેલી chutney પણ એકદમ સરસ બજાર જેવી જ બનીને તૈયાર થશે. અહીંયા ગોળ ધીરે ધીરે ઓગળી ગયો છે મિશ્રણની અંદર. તો આ રીતે બનાવેલી chutney તમને બિલકુલ નહીં નડે. મોટે ભાગે ઘરની અંદર જ્યારે ફરસાણ બનાવીએ ત્યારે એની સાથે chutney તો ચોક્કસ હોય જ, પણ ખાસ કરીને વડીલોને અને જેને આમલી કે લીંબુ માફક નથી આવતું ને આ chutney ખાવાનો ટેસ્ટ રહી જાય છે, કેમ કે એ chutney ખાવાથી એમના સાંધા પકડાય છે, શરીર દુખે છે અને ઘણા બધા પ્રોબ્લેમ્સ થાય છે. પણ આ રીતે તમે આમચૂર પાવડરની chutney બનાવશો તો બિલકુલ નહીં નડે.
અહીંયા બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચલાવ્યા વગર ચટણીને એકદમ ધીમા તાપ ઉપર ઉકળવા દેવાની છે. તો આ રીતે ઉકળવા દેવાથી ચટણી એકદમ સરસ ઘાટી બની જાય છે. અત્યારે જે આપણને પાણી જેવી લાગે છે એવી બિલકુલ નહીં લાગે. તો અહીંયા ગેસની ફ્લેમને ધીમી રાખીશું અને ચટણીને આ રીતે સરસ રીતે ધીમે ધીમે થવા દઈશું. અહીંયા એકાદ મિનિટ પછી આપણે થોડી ચલાવી લેવાની. તો તમે જોશો કે ધીરે ધીરે મિશ્રણ ઘાટું બની રહ્યું છે. તો અહીંયા ગોળ ગરમ થઈ એકદમ સરસ પાઈ જેવું બને છે અને ચટણી ઘટ્ટ બને છે. તો જુઓ, અંદાજે 3થી 4 મિનિટમાં ચટણી એકદમ સરસ ઘટ્ટ બની ગઈ છે અને જેમ જેમ આ ચટણી ઠરશે એમ ઘટ્ટ થતી જશે. ચટણી પરફેક્ટ બની છે કે નહીં એ જો જાણવું હોય તો ચમચીને આ રીતે ચટણીની અંદર બોળી આ રીતે ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જોશો આપણે જે લાઈન દોરી છે એમને એમ રહે છે, એટલે કે એકદમ સરસ ઘાટું બની ગયું છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. જુઓ, એકદમ સરસ ચટપટી, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ બનીને તૈયાર થઈ છે.
ખાસ કરીને બજારમાં જે આપણને સમોસા, ગોટા કે ભજીયાની સાથે મળે એવી જ સરસ બનીને તૈયાર થઈ છે. તો હવે જ્યારે પણ ફરસાણની સાથે ચટણી બનાવો તો ચોક્કસથી આ રીતે આમચૂર પાવડરની ચટણી બનાવજો, કેમ કે બિલકુલ નડશે નહીં અને બધાને ખૂબ જ પસંદ આવશે.
હવે આપણે ચટણીને એકદમ સરસ બજાર જેવી ચટણી જેવો લુક આપીશું. એના માટે આપણે અહીંયા 1 ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને થોડી અમથી કોથમીર એડ કરીશું. આ રીતે કોથમીર અને ડુંગળી એડ કરવાથી ચટણીનો લુક એકદમ સરસ બજારમાં જે આપણને સમોસા, કચોરી, ભજીયાની સાથે મળે છે એવી જ ચટણી જેવો લાગે છે. અને ચટણી પણ એટલી ટેસ્ટી બને છે કે બજારની ચટણીને પણ ફીકી પાડી દે એવો સરસ ટેસ્ટ બનીને તૈયાર થાય છે. ચટણીને તમારે લાંબા સમય સુધી સ્ટોર કરવી હોય તો ડુંગળી અને કોથમીર નાખ્યા વગર એમનેમ જ તમે 3થી 4 દિવસ બહાર સામાન્ય તાપમાનમાં અને અઠવાડિયા સુધી તમે ફ્રીજની અંદર સારી રાખી શકો છો. અને આ ચટણીને જો ફ્રીઝરમાં મૂકશો તો 1 મહિના સુધી આ ચટણીને કશું જ ન થાય. વારે વારે જો તમારે ફરસાણ બનાવવાનું થતું હોય અથવા તો થોડા દિવસોની અંદર ફરસાણ બનાવવાનું પ્લાનિંગ હોય અથવા તો કોઈ મહેમાન આવવાના હોય અને એકસાથે થોડી તૈયારી કરી રાખવી હોય તો ચટણીને આ રીતે તમે સ્ટોર કરીને રાખી શકો છો. લાંબા સમય સુધી પણ એના ટેસ્ટમાં કશો જ ફેર નહીં પડે. જેવી તમે ફ્રેશ બનાવીને ટેસ્ટ કરો છો એવી જ સરસ ટેસ્ટમાં લાગશે. આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આ આંબલી વગર સરસ મજાની ગોળ આંબલીના ટેસ્ટવાળી ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો. મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ આંબલી વગર ટેસ્ટી એવી ચટણી બનાવવાની રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.